કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ. આ એક કહેવત નથી, એ તો એક ચેતવણી છે. એક second late અને તમારું બિગેસ્ટ બ્રેકથ્રુ હિસ્ટ્રી બની શકે. શું તમે જાણો છો કે ત્રણ સામાન્ય લોકો procrastination સામે લડી અને દુનિયાની નજરમાં એક્સ્ટ્રોર્ડનરી બની ગયા? ચાલો સાંભળીએ એ થ્રી ઇલેક્ટ્રિફાઈંગ success stories, જ્યાં હવે નહીં તો ક્યારે નહીં એક વિનિંગ ફોર્મ્યુલા બની ગઈ. ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનું સ્વાગત છે.
નમસ્કાર અને સ્વાગત છે આજના આ ઊંડાણપૂર્વક વિશ્લેષણમાં. આજે આપણે એક એવી કહેવતની ચર્ચા કરવાના છીએ જે મને લાગે છે આપણે સૌએ સાંભળી જ હશે. સદીઓ જૂની છે, પણ લાગે છે કે આજના સમયમાં તો એ વધારે જ મહત્વની બની ગઈ છે. કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ.
ગગન શ્રીધરાણી દ્વારા જે અહેવાલો અને કેસ સ્ટડીઝ ભેગા કરાયા છે, એના આધારે આપણે ત્રણ બહુ જ રસપ્રદ વાસ્તવિક ઉદાહરણો જોઈશું.
અને આ ખાલી સમય બચાવવાની વાત નથી, આ તો તક ઝડપવાની વાત છે, ક્યારેક તો જીવન બચાવવાની પણ.
બિલકુલ.
તને આપણો મુખ્ય હેતુ એ જ છે કે આ જૂની કહેવત આજના ફાસ્ટ ટ્રેક વર્લ્ડમાં કેવી રીતે ફિટ બેસે છે અને પેલી કાલે કરીશું વાળી ટેવ, procrastination, એના પર કઈ રીતે કાબુ મેળવી શકાય. ચાલો શરૂ કરીએ આ ચર્ચા.
હા, જરૂર.
શરૂઆત કરીએ તો કહેવતના મૂળ ભાવથી. પેલી આખી પંક્તિ છે, કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પરલય હોએગી, બહુરી કરેંગે કબ. આ પલ મેં પરલયવાળી વાત છે ને, એ ખાલી કુદરતી આફત નથી, એ જીવનમાં અચાનક આવતી તકો પણ છે, પડકારો પણ છે. એક જાતની તાકીદ છે, ચેતવણી જેવું છે કે ભાઈ, સમય અને તક કોઈની રાહ નથી જોતા.
સાચી વાત છે. અને આનો સંબંધ ખાલી ધાર્મિક કામો પૂરતો નથી. પેલો મહાભારતનો પ્રસંગ છે ને, યુધિષ્ઠિર અને ભીમવાળો?
હા, યાદ છે.
યુધિષ્ઠિરે કોઈ બ્રાહ્મણને કહ્યું કાલે આવજો, ત્યારે ભીમે જે વ્યંગ કર્યો હતો કે તમને એટલો ભરોસો છે કે તમે અને બ્રાહ્મણ બંને કાલે હશો? એટલે શુભ કામમાં વિલંબ નહીં કરવાનો. આ જ વાત, ખબર છે, આજના પ્રોફેશનલ વર્લ્ડમાં એકદમ ફેન્સી નામથી ઓળખાય છે, બાયસ ફોર એક્શન. મતલબ કે પરિસ્થિતિ જુઓ, સમજો અને ફટાફટ પગલાં લો. આજકાલના બજારમાં ટકી રહેવું હોય તો આ જરૂરી છે. ખાલી સારી આદત નથી, સ્ટ્રેટેજી છે.
એમેઝોન, ટેસ્લા જેવી કંપનીઓ આ જ કરે છે ને?
બિલકુલ. એ લોકો ઝડપી નિર્ણય લે છે, પ્રોટોટાઇપ બનાવે, માર્કેટ ફીડબેક લે, જરૂર પડે તો ફેરફાર કરે. જો તમે બસ વિચારતા જ રહો, પરફેક્ટ પ્લાનની રાહ જુઓ તો
તો ગાડી છૂટી જાય, સ્પર્ધકો તક લઈ જાય.
હા, પણ આમાં પેલું બીજું પાસું પણ છે ને, એનાલિસિસ પેરાલિસિસ. એટલું બધું વિચારીએ, એટલું એનાલિસિસ કરીએ કે છેલ્લે કશું થાય જ નહીં.
સાચી વાત.
પરફેક્શનની પાછળ દોડતા રહીએ અને તક જતી રહે.
અને અહીં ગગનભાઈની વાત મને બહુ ગમી. તેઓ કહે છે કે આ પરફેક્શનિઝમ ખરેખર તો નિષ્ફળતાના ડરનું એક રૂપ છે. આપણે શરૂઆત જ નથી કરતા, કારણ કે ડર હોય છે કે પૂરતું સારું નહીં હોય.
અને એટલે જ, ખબર છે, સ્ટાર્ટઅપ્સમાં પેલી એમવીપી ફિલોસોફી બહુ ચાલે છે, મિનિમમ વાયેબલ પ્રોડક્ટ. એટલે કે 80% તૈયાર પ્રોડક્ટ સાથે માર્કેટમાં ઉતરી જાઓ, ભલે 100% પરફેક્ટ ના હોય.
પણ ફીડબેક તો મળે ને?
હા, એ જ મુખ્ય છે. વાસ્તવિક ગ્રાહકો પાસેથી ઝડપથી શીખવું એ ઓફિસમાં બેસીને કાલ્પનિક પરફેક્શનની રાહ જોયા કરતાં ઘણું સારું છે. મતલબ, ઝડપ અને શીખવાની વૃત્તિ એ જ ચાવી છે.
આ ઝડપ અને શીખવાની વાત પરથી મને સ્ટીવર્ટ બટરફિલ્ડ યાદ આવે છે, સ્લેક અને ફ્લિકરવાળા. એમની શરૂઆત તો નિષ્ફળતાથી થઈ હતી, ખરું ને? એમણે પહેલાં એક ગેમ બનાવી, ગેમ નેવર એન્ડિંગ. બહુ મોટી ગેમ હતી, પણ ચાલી નહીં. પછી બીજી ગેમ ગ્લિચ, એ પણ ફ્લોપ ગઈ.
ઓહ, બે નિષ્ફળતા પછી તો મોટા ભાગના લોકો હિંમત હારી જાય.
અહીં જ વાત છે. બટરફિલ્ડ અને એમની ટીમે હાર ના માની. એમણે નિષ્ફળતાને અંત ન ગણ્યો, પણ ડેટા ગણ્યો, તાત્કાલિક મળેલો ડેટા. આ એમની અબક્ષણ હતી. એમણે વિચાર્યું નહીં કે હવે શું કરીશું. એમણે જોયું કે એમની પાસે શું છે.
અને એમની પાસે શું હતું?
એમણે જોયું કે ગેમ ડેવલપમેન્ટ વખતે ટીમ કમ્યુનિકેશન માટે એમણે એક ઇન્ટરનલ ટૂલ બનાવ્યું હતું અને એ ટૂલ ખરેખર બહુ જ ઉપયોગી હતું.
એટલે જે ગેમ માટે ટૂલ બનાવ્યું હતું એ ટૂલ જ હિટ થઈ ગયું.
એક્ઝેક્ટલી. એમણે જરાય વિલંબ કર્યા વગર એ આંતરિક ટૂલને જ એક અલગ પ્રોડક્ટ તરીકે લોન્ચ કરવાનો નિર્ણય લીધો, સ્લેક. આને કહેવાય રેપિડ પિવટ, ઝડપથી દિશા બદલવી.
પણ આ તો મોટો જુગાર કહેવાય ને, આખો બિઝનેસ મોડેલ બદલી નાખવો.
જો, જોખમ તો હતું, પણ એમની પાસે પુરાવો હતો કે આ ટૂલ કામ કરે છે, એમની પોતાની ટીમને મદદ કરે છે. અને ગગનભાઈ આને જે રીતે જુએ છે તે બહુ રસપ્રદ છે. આ ફેલિયર ટુડે, પિવટ નાઉનો સિદ્ધાંત છે. ઝડપ, નિષ્ફળતામાંથી શીખો અને તરત જ સંસાધનોને સાચી દિશામાં વાળી દો. પેલી ક્વિબી કંપની યાદ છે?
હા, ટૂંકા વિડીયોવાળી, બંધ થઈ ગઈ ને?
હા, કારણ કે એ લોકો સમયસર પિવટ ના કરી શક્યા. બજારના સંકેતો સમજવામાં મોડા પડ્યા. જ્યારે સ્લેક આજે દુનિયાભરમાં વપરાય છે.
વાહ, આ સ્ટાર્ટઅપની દુનિયાનો પાવરફુલ પિવેટ અને તેમાંથી મળતો બોધપાઠ ખરેખર મજાનો છે. જો આ વાતમાં દમ લાગ્યો હોય અને પ્રેરણા મળી હોય તો અમને એક લાઇક આપીને જરૂર જણાવજો. સ્ટાર્ટઅપમાં તો ચાલો પૈસા જાય, બીજી તક મળે, પણ જ્યાં વાત જિંદગી અને મોતની હોય ત્યાં, જ્યાં એક ક્ષણનો વિલંબ પણ ભારે પડી શકે. 2010માં હૈતીમાં જે ભૂકંપ આવ્યો હતો એની વાત કરીએ. ભયાનક હતો.
હા, 7.0ની તીવ્રતા. રાજધાની પોર્ટો પ્રિન્સ લગભગ તબાહ થઈ ગયું હતું. લાખો લોકો બેઘર, હજારો મૃત્યુ, હોસ્પિટલ, રસ્તા, કશું બચ્યું નહોતું. સરકારી તંત્ર ભાંગી પડ્યું હતું.
આવી અંધાધૂંધીમાં જ્યારે મોટી મોટી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પણ પહોંચવામાં અને કામ શરૂ કરવામાં સંઘર્ષ કરી રહી હતી, ત્યારે એક સંસ્થા હતી MDM, Medecins du Monde, Doctors of the World.
એ લોકોએ લગભગ તરત જ કામ શરૂ કરી દીધું. મોબાઈલ ક્લિનિક્સ ચલાવ્યા, મદદ પહોંચાડી. આ કેવી રીતે શક્ય બન્યું?
આનો જવાબ છે ને, એ પેલી કહેવતના બીજા અર્થમાં છે, લાંબા ગાળાની તૈયારી. એમડીએમ કોઈ નવી સંસ્થા નહોતી કે જે ભૂકંપ પછી આવી હોય. એ લોકો તો 1989થી, એટલે કે લગભગ 20 વર્ષથી હૈતીમાં કામ કરતા હતા.
ઓ, એટલે એમની પાસે સ્થાનિક નેટવર્ક હતો?
હા, બરાબર. એમની દાયકાઓ જૂની હાજરી, સ્થાનિક લોકો સાથેના સંબંધો, સ્થાનિક સ્ટાફ, ત્યાંની પરિસ્થિતિ અને સંસ્કૃતિની સમજ, આ બધું એમનો આજ કરવાળો ભાગ હતો. આ વર્ષોની મહેનત અને તૈયારી હતી જેણે એમને પેલી ભયાનક અબ ક્ષણે એકદમ ઝડપથી અને અસરકારક રીતે કામ કરવા સક્ષમ બનાવ્યા.
સમજાયું. એટલે અબ કરવા માટે આજની તૈયારી જરૂરી છે.
બિલકુલ. આ છે પ્રિપેર ટુડે, સેવ લાઇવ્સ નાઉનો સિદ્ધાંત. અહીં બીજો સ્તંભ આવે છે, સ્કેલ અને તૈયારી, પ્રિપેર્ડનેસ. મોટા પાયે તાત્કાલિક પ્રતિભાવ આપવાની ક્ષમતા રાતોરાત નથી આવતી. એ વર્ષોના રોકાણ અને તૈયારીનું પરિણામ છે. અને આ તૈયારી કેટલી કામ લાગી એ ત્યારે ખબર પડી જ્યારે ભૂકંપના થોડા મહિના પછી ઓક્ટોબર 2010માં ત્યાં કોલેરા ફાટી નીકળ્યો.
ઓ નો, એક પછી એક આફત.
હા, પણ એમડીએમ તૈયાર હતી. એમણે તરત જ 19 ઓરલ રિહાઇડ્રેશન સ્ટેશન અને ત્રણ કોલેરા ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરી દીધા. હજારો દર્દીઓની સારવાર કરી અસંખ્ય જીવ બચાવ્યા. એમની આ કામગીરીની નોંધ છેક 2022માં પણ લેવાઈ.
આ ખરેખર અદ્ભુત છે. કેવી રીતે વર્ષોની શાંત તૈયારી મોટી આફતમાં જીવનદાન બની શકે છે. જો આવી વાસ્તવિક જીવનની માનવતાવાદી કથાઓ આપને સ્પર્શે છે અને આવા પ્રયાસો વિશે વધુ જાણવામાં રસ હોય, તો અમારી ચેનલ સાથે જોડાઈને અમારા પ્રયાસને ટેકો આપવાનું વિચારી શકો છો. સારું, આપણે બિઝનેસમાં ઝડપની વાત કરી, આફતમાં તૈયારીની વાત કરી, પણ હવે એક એવા દુશ્મનની વાત કરીએ જે બહાર નથી, આપણી અંદર જ છે. કાયમી વિલંબની આદત, procrastination. ખબર છે કે કામ કરવું છે, પણ થતું નથી. કાલે કરીશ, પછી કરીશ. ટોમસ નોર્કીની વાત આમાં મદદ કરી શકે છે.
હા, અને જુઓ, ગગનભાઈ આ મુદ્દાને બહુ સરસ રીતે ખોલે છે. એ સમજાવે છે કે આ ખાલી આળસ નથી, ઘણીવાર એની પાછળ ઊંડા ભાવનાત્મક કારણો હોય છે.
જેવા કે?
નિષ્ફળતાનો ડર, લોકો શું કહેશે એ ડર, પરફેક્ટ નહીં થાય એ ડર, અથવા તો કામ ગમતું ન હોય તો એની સાથે જોડાયેલી ખરાબ લાગણીઓથી બચવાની કોશિશ. મતલબ કે આપણું મન એ અસ્વસ્થતાથી ભાગવા માંગે છે, એટલે કામ જ શરૂ નથી કરતું.
નોર્કી આમાંથી રસ્તો કેવી રીતે કાઢ્યો?
એણે નક્કી કર્યું કે લાગણીઓને બાજુ પર મૂકીને એકદમ તર્કસંગત, કાર્ય આધારિત અભિગમ અપનાવવો. અને એની સ્ટ્રેટેજી બહુ જ સિમ્પલ પણ પાવરફુલ હતી. જે કામ અઘરું લાગે કે જેનાથી ભાગવાનું મન થાય, એને એટલું બાલિશ રીતે સરળ બનાવી દેવાનું કે એને ટાળવાનું કોઈ કારણ જ ન રહે.
બાલિશ રીતે સરળ એટલે શું?
ઉદાહરણ તરીકે, ધારો કે કોઈ રિપોર્ટ પર કામ કરવાનું છે જેના પર પહેલાં બહુ ટીકા મળી હોય.
હવે એ ફાઇલ ખોલતા ડર લાગે, તો નોર્કી કહે છે, આખો રિપોર્ટ સુધારવાનું ભૂલી જાઓ. ખાલી કમ્પ્યુટર ખોલો, વર્ડ ડોક્યુમેન્ટ ઓપન કરો અને ફક્ત બધા ફેરફારો સ્વીકારો. એક્સેપ્ટ ઓલ ચેન્જીસ બટન દબાવો અને સ્પેલ ચેક ચલાવો. બસ. આમાં કેટલી વાર લાગે?
કદાચ 15-20 સેકન્ડ.
હા, પણ આનાથી શું થયું? તમે કામ શરૂ કરી દીધું. પેલો મોટો માનસિક અવરોધ હતો ને, એ તૂટી ગયો. એકવાર શરૂઆત થઈ જાય પછી આગળ વધવું સહેલું બને. બીજું ઉદાહરણ, કોઈ મોટો લેખ લખવો છે, શરૂઆત નથી થતી. નક્કી કરો કે ખાલી પહેલું વાક્ય લખીશ, બસ.
આ તો પેલું ડિસાઇડ નાઉ, સ્ટ્રક્ચર ઓલવેઝ જેવું થયું. ડિસાઇડ નાઉ એટલે પેલું 15 સેકન્ડનું કામ તરત કરવું અને સ્ટ્રક્ચર ઓલવેઝ એટલે નિયમિતતા અને માળખું બનાવવું.
બરાબર. નોર્કીએ દૈનિક રૂટીન બનાવ્યા, કામના નાના ટુકડા કર્યા, ડેડલાઇન રાખી. આ બધું કર્યું ત્યારે જ એ એકસાથે બે ફૂલ ટાઈમ કોર્સ પૂરા કરી શક્યા, જે પહેલાં એમને અશક્ય લાગતું હતું.
આ 15 સેકન્ડનો નિયમ તો ખરેખર કામે લાગે એવો છે.
ચોક્કસ, કારણ કે એ શરૂઆત કરવાના ડર પર જ હુમલો કરે છે. જો આ નાની પણ અસરકારક રીત અને procrastination સામે લડવાની આવી વધુ વાતો જાણવામાં રસ પડ્યો હોય, તો અમારી સાથે જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઇબ બટન દબાવી શકો છો. ખબર શું, આ નાનો ક્લિક જ કોઈ અટકેલા કામની શરૂઆત કરાવી દે.
તો આપણે ત્રણ અલગ અલગ કિસ્સા જોયા: સ્ટ્યુઅર્ટ બટરફિલ્ડનું પિવટ, એમડીએમની તૈયારી અને ટોમસ નોર્કીની તર્કસંગત ક્રિયા. દેખીતી રીતે ત્રણેય જુદા છે, પણ બધાની પાછળ પેલી મૂળ કહેવત જ છે, કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ.
હા, અને આ ત્રણેયમાંથી આપણને સફળતાના ત્રણ મુખ્ય સ્તંભો મળે છે. પહેલો છે ઝડપ, સ્પીડ. ખાસ કરીને અનિશ્ચિતતામાં માર્કેટને ચકાસવું, જરૂર પડીએ દિશા બદલવી, જેમ સ્લેક કર્યું. બીજો છે સ્કેલ અને તૈયારી. મોટા પાયે અને તાત્કાલિક પ્રતિભાવ આપવાની ક્ષમતા, જે લાંબા ગાળાની તૈયારીથી આવે છે, જેમ એમડીએમએ બતાવ્યું. અને ત્રીજો છે Mindset અને માળખું. વ્યક્તિગત સ્તરે ભાવનાત્મક અવરોધોને ઓળંગીને તર્કસંગત રીતે કામ શરૂ કરવાની માનસિકતા અને એને ટકાવી રાખવા માટેનું માળખું, જેમ નોર્કીએ કર્યું. એટલે અબ કરનો મતલબ ખાલી ઉતાવળ નથી, પણ યોગ્ય સમયે, યોગ્ય સ્કેલ પર, યોગ્ય માનસિકતા સાથે કાર્ય કરવું છે.
અને આ ચર્ચામાંથી એક બીજો મુદ્દો પણ નીકળ્યો, તર્કસંગત વિલંબ. આ શબ્દો જ વિચિત્ર નથી લાગતા, વિલંબ અને તર્કસંગત?
લાગે તો છે, પણ એનો અર્થ છે જાણી જોઈને અમુક કામોને પાછળ ઠેલવા. આળસથી નહીં, પણ સ્ટ્રેટેજી તરીકે. એટલે કે તમારી પાસે પાંચ કામ છે, પણ તમને ખબર છે કે આ બે અત્યારે સૌથી વધુ મહત્વના છે, તો એના પર અબ ફોકસ કરો અને બાકીના ત્રણને સભાનપણે બાજુ પર રાખો.
ઓ, એટલે પ્રાથમિકતા નક્કી કરવી.
હા, કાર્યક્ષમતાથી અસરકારકતા તરફ જવું.
બધું જ આજે કરવું જરૂરી નથી, પણ જે ખરેખર મહત્વનું છે એને અબ કરવું જરૂરી છે. અને એનો રસ્તો: મોટા કામને નાના ટુકડામાં વહેંચો અને પહેલું પગલું અબ લઈ લો. આપણે જોયું કે તૈયારી અને ત્વરિત પગલાં કેટલા જરૂરી છે. નાના પગલાંથી પણ શરૂઆત થઈ શકે છે. પણ આ બધી વાત પછી એક વિચાર આવે છે. શું એવું બને કે ક્યારેક રાહ જોવી, થોભી જવું અથવા તો કશું જ ન કરવું એ જ સાચું કાર્ય હોય? શું દરેક સ્થિતિ અબ કરની જ માંગ કરે છે કે પછી ક્યારેક વ્યૂહાત્મક રીતે રાહ જોવી એ વધુ સમજદારીભર્યું હોઈ શકે? આના પર વિચારવા જેવું ખરું. તો હવે પ્રશ્ન એ નથી કે તમે શું કરી શકો છો. પ્રશ્ન એ છે, તમે ક્યારે કરશો? કારણ કે દરેક સેકન્ડ, દરેક હેઝિટેશન એ તમારા બિગેસ્ટ ડ્રીમથી તમને દૂર લઈ જાય છે. અને યાદ રાખો, જે લોકો સમયની રાહ ન જુએ, સમય એમની રાહ જુએ છે. અમારી સાથે જોડાવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.